ration કાર્ડનું ekyc કરતી વખતે ઘણી બધી એરર આવતી હોય છે, જેના કારણે આપણે વ્યવસ્થિત રીતે kyc નથી કરી શકતા. તો એના સોલ્યુશન વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. અને મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં આગળથી અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી લેજો, કારણ કે હું એમાં ઇમ્પોર્ટન્ટ અને અગત્યની માહિતી તમને આપતો હોઉં છું. પહેલી એરર છે application is not allowed to run on this device due to low resources. તમારા પાસે જો જૂનો ફોન હશે કે પછી ઓછા રેમવાળો ફોન હશે તો તમારા ફોનમાં આ એરર આવશે. એટલે આ એરરના સોલ્યુશન માટે તમારે કરવાનું એ છે કે તમારો જૂનો ફોન હોય અથવા તો ઓછી રેમવાળો ફોન હોય તો તેમાં તમારે kyc નથી કરવાનું. તમારે કોઈ નવા ફોનમાં અને જેમાં રેમ વધારે હોય તેમાં kyc કરવાનું છે. Even Aadhaar not found this card, એટલે કે મિત્રો, આ એરર ત્યારે આવે છે કે તમારું જે ration card છે તેમાં જે તમારો આધાર નંબર સીડ થયેલો છે તે બીજા કોઈ વ્યક્તિનો આધાર નંબર સીડ થઈ ગયેલો છે, એટલે કે ખોટો આધાર નંબર સીડ થઈ ગયેલો છે, તો તેવા કિસ્સામાં આ પ્રોબ્લેમ આવે છે. હવે આના સોલ્યુશન માટે એક જ વસ્તુ કરવી પડશે કે તમારે રેશન કાર્ડના વિભાગમાં રૂબરૂ જ તે જવું પડશે. આનું સોલ્યુશન ઓનલાઈન શક્ય નથી. ત્યારબાદ એરર છે application will not work on this device as USB debugging is enabled. તો હવે આનું સોલ્યુશન કરવા માટે તમારે સૌપ્રથમ પોતાના ફોનમાં સેટિંગ ઓપન કરી લો. અહીં ટાઈપ કરશો અબાઉટ, અબાઉટ ડિવાઇસ પર ક્લિક કરશો, થોડી નીચે સ્લાઇડ કરશો, અહીં વર્ઝન પર ક્લિક કરશો, અહીંયા બિલ્ડ નંબર પર તમારે 7થી 8 વખત ટેપ કરવાનું છે, એટલે તમારા ફોનમાં ડેવલપર ઓપ્શન એનેબલ થઈ જશે. ત્યારબાદ બેક આવી જશો, ફરી સેટિંગ પર આવશો અને અહીં સર્ચ કરશો ડેવલપર ઓપ્શન, એટલે ડેવલપર ઓપ્શન તમને દેખાઈ જશે, તેના પર ક્લિક કરશો. ત્યારબાદ અહીંથી થોડું નીચે સ્લાઇડ કરશો એટલે અહીં એક ઓપ્શન દેખાશે ડિબગિંગ, એના નીચે તમને ત્રીજો ઓપ્શન મળી જશે યુએસબી ડિબગિંગ, જે અહીં તમારા ફોનમાં કંઈક આવી રીતે ઓન હશે, જેને તમારે કંઈક આવી રીતે ઓફ કરી દેવાનું છે, તો તમારું કામ થઈ જશે, તમને આ એરર નહીં દેખાય. ત્યારબાદ કંઈક આવી રીતે એરર આવતી હોય છે, an Aadhaar issue unspecified error code received from Aadhaar server. આ પ્રોબ્લેમ ત્યારે આવે છે કે જ્યારે આધાર કાર્ડના સર્વરમાં પ્રોબ્લેમ હોય, તો તમારે થોડાક કલાક પછી અથવા તો 1-2 દિવસ પછી ફરીથી ટ્રાય કરવાની છે. આધાર સર્વરની પ્રોબ્લેમ નહીં હોય ત્યારે તમારું કામ થશે. ત્યારબાદની એરર છે ફેસ આરડી એપ એરર 9913. મિત્રો, આ મોસ્ટ કોમન એરર છે જે ઘણા બધા માણસોને આવતી હોય છે અને આના ઉપર મેં એક બહુ અલગથી વિડીયો બનાવેલો છે ડિટેલમાં, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જ્યારે તમારી KYCની પ્રોસેસ કમ્પ્લીટ થઈ જાય છે ત્યારે તમને લાસ્ટમાં આવી રીતે કંઈક મેસેજ દેખાડે છે, request send to concern supply office for approval, એટલે કે તમારી જે KYCની રિક્વેસ્ટ છે તે સપ્લાય ઓફિસમાં મોકલી દેવામાં આવી છે અને સપ્લાય ઓફિસથી જ તે એને એક્સેપ્ટ કરવામાં આવે છે. એક્સેપ્ટ થાય ત્યારબાદ જ તમારું kyc done ગણાય છે અને આ એક્સેપ્ટ થવામાં 15થી 30 દિવસનો સમય લાગતો હોય છે. અને એટલા દિવસમાં પણ તમારું kyc અપ્રૂવ ના થાય તો તમારે તમારી જનરલ ઓફિસ અથવા તો મામલતદાર ઓફિસે જઈ અને પૂછપરછ કરવાની છે. Biometric data did not match, એટલે કે તમે જ્યારે kyc કરો છો ત્યારે તમારા રેશન કાર્ડની સાથે જે આધાર સીડ છે તે તમારું પોતાનું આધાર કાર્ડ નથી, બીજા કોઈનું આધાર કાર્ડ ભૂલથી સીડ થઈ ગયેલું છે અથવા તો આધાર કાર્ડનો નંબર ખોટો છે, આના કારણે આ એરર આવે છે. આવા કિસ્સામાં તમારે રેશન કાર્ડની ઓફિસમાં રૂબરૂ જ તે જવું પડશે, ત્યાં આગળથી જ તે kyc કરાવવું પડશે. જ્યારે તમે kyc કરતા હો છો અને ઓટીપી એન્ટર કરવાનો આવે છે ત્યારે ઘણી વખત તમને આવી એરર દેખાડે છે કે માન્ય વેરિફિકેશન કોડ દાખલ કરો, એટલે જે ઓટીપી એન્ટર કરવાનો હોય છે તે ટૂંકમાં ખોટો છે એવું દેખાડે છે, એવું કહેવાનો અહીં પ્રયત્ન થયો છે. તો મિત્રો, આનું કારણ એ છે કે ઓટીપી જે આવે છે તે તમે ખોટો એન્ટર કરો છો. તમને કંઈક આવી રીતે ઓટીપી દેખાડે છે, તેમાંથી તમે આ જે આંકડા લખેલા છે તે ઓટીપી એન્ટર કરો છો, પરંતુ તે ઓટીપી નથી, તે ઓટીપીનો નંબર છે. એટલે તમારે ઓટીપીમાં આ જે તમને દેખાય છે ABCD અને આંકડાવાળો મિક્સ, આ ઓટીપી એન્ટર કરવાનો છે. આવડો આ છે સાચો ઓટીપી, તો આ એન્ટર કરશો તો આ એરર નહીં આવે. kyc કરતા સમયે જ્યારે તમે ફેસ કેપ્ચર કરતા હશો ત્યારે તમને કંઈક આવી રીતે એરર દેખાડશે. આવું લખેલું હશે કે enable to capture face, please improve lighting. એટલે કે મિત્રો, જ્યારે તમે ફેસ કેપ્ચર કરો છો ત્યારે તમારા ફેસ પર જો વ્યવસ્થિત લાઇટિંગ નહીં હોય તો તમને આ રીતનું એરર દેખાડશે. તો આવા કિસ્સામાં તમારે કરવાનું એ છે કે તમારા ઘરે જે બલ્બ અથવા તો ટ્યુબલાઇટ હોય તેના સામે ફેસ રાખી અને તમારે ફેસ કેપ્ચર કરવાનું છે, જેથી લાઇટિંગ તમારા ફેસ પર વ્યવસ્થિત પડે અને આ એરર નહીં આવે. ફેસ કેપ્ચર કરતા સમયે બીજું જે એરર આવે છે તે હોય છે બ્લિંક your face. એટલે આવું જ્યારે તમારે એરર આવે ત્યારે તમારે બે વસ્તુ કરવાની છે. પહેલી વસ્તુ કે તમે જ્યારે ફેસ કેપ્ચર કરો ત્યારે તમારે ખાસ પોતાના ફેસ પર હલકી સ્માઇલ રાખવાની છે અને બીજી વસ્તુ, તમારે પોતાની આંખ 2થી 3 વખત ખોલી અને બંધ કરવાની છે હળવેકથી. આ બે વસ્તુ જો કરશો તો આ એરર નહીં આવે. અને છતાં પણ જો ફેસ કેપ્ચર કરતા સમયે કોઈકને કોઈક એરર આવે છે તો તમારે ટ્રાય ઉપર ટ્રાય કરતું જવાનું છે, તમે સક્સેસ થઈ જશો.